સમાચારોમાં આગળ વાત કરીએ તો ભુજ નગરપાલિકા દ્વારા માર્ચ મહિનો શરૂ થતાં જ વેરા વસૂલાત ઝુંબેશને વેગવંતી બનાવવામાં આવી છે. શહેરમાં રેસિડેન્સ અને કોમર્શિયલ મિલકત ધારકોને બાકી લેણા મુદ્દે નોટિસો આપી વેરો ભરવા માટે પાલિકાએ અપીલ કરી છે. તો 13 જેટલા ગટર અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં પાલિકાએ 14 કરોડ જેટલી રકમ વેરા પેટે વસૂલ કરી છે.
દ્વારા વેરા વસૂલાતની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવેલી છે. તે અંતર્ગત જે મોટા બાકીદારો છે તેમને લગભગ 150-200થી ઉપરના બાકીદારોને નોટિસ પણ આપવામાં આવેલી છે. નગરપાલિકાએ ટીમો બનાવી અને સખ્તાઈના પગલાં લેવાની કાર્યવાહી પણ હાથ ધરેલી છે અને તે અંતર્ગત છેલ્લા અઠવાડિયામાં લગભગ 13 જેટલા કનેક્શન કાપેલા છે અને બીજા આગળ પણ કનેક્શન જો જે તે જવાબદાર વ્યક્તિ વેરો નહીં ભરપાઈ કરે તો તેના કનેક્શન કાપવામાં આવશે અને જરૂરિયાત જણાય સીલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ 14 કરોડ કરતાં વધારે અને 50% ઉપર રિકવરી કરવામાં આવેલી છે. આગામી સમયમાં 60%થી વધારે રિકવરી થાય તેવું આયોજન કરેલું છે.